જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અમે જઈ રહ્યા છે વસઈ અને આજે ફરી અમે ત્યાં જ ઊભા છીએ જ્યાં પેલું બીલીનું ઝાડ છે ને, ત્યાં જ ઊભા રહ્યા છીએ. અને શું થયું ખબર છે? મેં એક નોર્મલ પ્લાઝો પહેર્યો હતો, મતલબ એક નાઇટી ટાઈપનો જે આપણે રેગ્યુલર પહેરતા હોય એ. અને જેવી હું નિમેશજીની સામે જઈને ઊભી રહી કે આ શું પહેર્યું હોતે, આ નહીં ચાલે, નહીં ગમતું મને. માણસ મને જો આ ઇમિડિયેટલી લઈ ગયું અને આ પ્લાઝો દેખાય છે, આ વાળો વાળો ઇમિડિયેટલી તરત અમે લોકો ગયા અને આ પ્લાઝો અમે લીધો ઊભા ઊભા મને દસ મિનિટની અંદર. વિચારો, આવું થયું આજે. મને તો ખુશી જ થાય. તો મેં એકદમ મને ખબર હોય તો ઉપરનું આ જે ટોપ હતું મેં એ જૂનું થોડું એવું પહેરીને આવે જે સૂટ ના થતું હોય, તો મને મેં એકદમ નવું ના લઈ આપો તમે તો યાર. એક તો આખા ગામના ટેન્શન હ. અને યાર, મતલબ આ માણસ એમને મતલબ એમને મારું આ પ્લાઝો પ્લાઝો લો, મારો ફોન પકડો ને, હું પ્લાઝો બતાવવા માંગુ છું બધાને. સો આ પ્લાઝો ઊભા ઊભા પ્લાઝો લીધો, બોલો. અને પછી મેં ઘરે જઈને ચેન્જ કર્યો. એ માં માતાજી, મને બી પીવું હવે. પછી અમે બીજું શું નવું લીધું એ બી બતાવીશ. આજે પેટ્રોલ પંપે તમે મારી આંગળી અડી ગયા. આજે પેટ્રોલ પંપે અમે ઊભા રહીએ છીએ ત્યાં નારિયેળી બી છે અને જો નારિયેળ કેટલા બધા આવ્યા છે. પણ આ કઈ રીતે પડાય મને ખબર નહીં. આટલા નાના નાના બી નારિયેળ છે, પણ બહુ જ બધા આવ્યા. ખબર નહીં આ લોકો કઈ રીતે પાડતા હશે. એક ત્યાં છે, પછી અહીં તો સાવ નજીક કહેવાય નહીં નારિયેળ પા તો. હા, પછી જો આ નારિયેળ જો બા, હું બીલી ફળ બતાવી દઉં, તમે આવો. આ પેટ્રોલ પંપે હંમેશા અમે ઊભા રહીએ જ્યાં પા વોશરૂમ જાય તો આ બીલીનું જે ઝાડ છે છે એની ઉપર દેખાય છે બીલી ફળ બધા છે.
હે ને? તો બસ હવે અમે નીકળીએ, કારણ કે અમારે ખાવાની છે પાણીપુરી, તો અમે પાણીપુરી ખાવા ઊભા રહેશું એટલા માટે. ઓકે, પછી જઈને દર્શન કરો. બાય.